વડોદરાના દરજીપુરા ખાતે આરટીઓ કચેરી ખાતે એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની સમારકામની કામગીરી શરૂ થનાર છે, જેથી તારીખ દસથી ત્રેવીસ નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી બંધ રહેશે. દરજીપુરા આરટીઓ કચેરી ખાતે એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની સમારકામની કામગીરી શરૂ થનાર છે, જેના કારણે તારીખ દસથી ત્રેવીસ નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન જે પણ અરજદારો દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ અર્થે અગાઉથી એપોઇન્ટમેન્ટ મેળવવામાં આવેલ છે, તેઓ તમામની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે. નવી એપોઇન્ટમેન્ટની વિગતો નોંધાયેલા મોબાઈલ નંબર ઉપર એસએમએસ થકી મળશે. વડોદરા સહિત રાજ્યભરની આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકને તબક્કાવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ અપડેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દરજીપુરા આરટીઓ ખાતે પણ એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર લગભગ અઢાર કેમેરા લગાવવામાં આવશે, જે અરજદારની દરેક મૂવમેન્ટ રેકોર્ડ કરશે. હાલ અરજદારો રિવર્સ પાર્કિંગ, અંગ્રેજીમાં આઠ રિવર્સ એસ અને સ્લોપ ચઢાણ મળીને ચાર સ્ટેજમાંથી પસાર થાય છે. નવા ટ્રેકમાં એક જ સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં જવા ટ્રાફિક સિગ્નલનો પણ ઉપયોગ થઈ શકે છે. ડ્રાઇવિંગ ટેસ્ટ પ્રક્રિયાનો પાથ જનરેટ થયા બાદ અરજદારને તે ઓનલાઈન મળી રહે તેવો પ્રયાસ છે.
અત્યારે આપણે જે આરટીઓમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાઈ રહ્યા છે, બે હજાર બારમાં જે પણ સેન્સર બેઝ ટેકનોલોજી હતી એ અત્યારે અપગ્રેડ કરાવીને એઆઈ બેઝ ટેકનોલોજીથી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. એના માટે ચૌદ અગિયાર ચૌદ અગિયારથી ત્રેવીસ અગિયાર સુધી, ચૌદ દિવસ સુધી આપણે આરટીઓ કચેરી વડોદરા ખાતે જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટનું મોડિફિકેશન કરવાનું છે, એના માટે સિવિલ વર્કની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. એટલે આ ચૌદ દિવસ દરમિયાન ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. તેમજ જે પણ અરજદારોએ આ દરમિયાન એપોઇન્ટમેન્ટ મેળવેલ છે, તેમની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવનાર છે. તેમને મેસેજ પણ ગયા છે. તો સૌ અરજદારોને વિનંતી કે તેઓ પણ આ મેસેજ જોઈને જે તે દિવસે એપોઇન્ટમેન્ટ હોય એ દિવસે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટે કચેરી ખાતે આવે.
A I technology.